આ તો કે છે ને ભાજપ વાળા કે હિન્દુઓની સરકાર છે કરી નાખે હિન્દુ નાઈ નથી મુસલમાન ના નથી એમના બાપ ના નથી ખાલી પૂંજીપતિ લૂંટનારા ઉદ્યોગપતિઓના દલાલો છે આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ કે આખા ગુજરાત નો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવ પહેલા એકાવન હજાર હું લખાવું ચલાવીએ છીએ રાજકારણ માં છીએ તો રાજકારણ કરવાના જ તમે ઉદ્યોગપતિઓનું કરો છો અમે એસસી એસટી ઓબીસી નું કરીએ છીએ પણ હજી ના સમજ્યા તો સમજી લો આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે આમને ગરીબો માટે આદિવાસી માટે ઓબીસી માટે દલિતો માટે નફરત છે એમને જોઈતા જ નથી તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણે પૂછે છે બધા જ લોકો આપણે ગાંધીનગર વિધાનસભાનું સત્ર ચાલુ છે એ વખતે જઈએ અને અંદર અમે લોકો ધમાલ કરીશું આ મુદ્દે બોલીશું લડીશું અને બાર તમે લોકોની સાથે પણ અમે લોકો હશું વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પોતાની આક્રમકતા અને ધારદાર ભાષણ માટે જાણીતા છે હરહંમેશ તેઓ દેશના એસસી એસટી અને ઓબીસી તેમજ માઇનોરિટીના હક અધિકારો માટે સડકથી લઈને વિધાનસભા સુધી આક્રમકતાથી લડતા હોય છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઓઢવમાં માલધારીઓના મકાન દબાણના બહાને તોડ્યા ત્યારે ત્યાંના સ્થાનિક ભાજપના નેતાઓનું કહેવું હતું જો જિગ્નેશ મેવાણી તમારી પડખે ઊભા રહેશે

આવી આવી પરિસ્થિતિ ઠાકોર સમાજ ની કરી છે સુભાષ બ્રિજ બરાબર ત્યાં તો લગ્ન નો માંડવો તોડી નાખ્યો લગ્ન ના દિવસે જે દિવસે વરઘોડો આવવાનો તો દિવસે આખો માંડવો તોડી નાખ્યો અત્યારે જઈને તમે પૂછો તો હજી સુધી ત્યાં કોઈ કામ ચાલુ કર્યું નથી અને તમારે કઈ કામ એક વર્ષ સુધી શરૂ નતું કરવાનું તો કોઈની બારાત આવેલી હોય કોઈની જાન આવી હોય એનું કેટલું અપમાન તમે કરો છો એટલે એ ત્યાં નવરા કરી કાઢ્યા ભાવનગરમાં, રબારી સમાજ કોળી પટેલ મુસ્લિમ દલિત બે પાંચ ઘર એવા બી હતા જેની કિંમત એસી લાખ રૂપિયા થાય અને એસી લાખ નું મકાન તોડી તમે એટલું કોઠા જેવું લાખ રૂપિયાનું મકાન આપવાની વાત કરો છો આ કઈ રીતે ચાલે એટલે મારું એ કેવું છે કે આ બધા જ પીડિતોને વિધાનસભા ચાલુ છે એ દિવસે ચલો ગાંધીનગર નો કોલ આપીએ તો કેવું અને આખા જે લોકો મારો કે કે દેવ કપિલ સંપર્ક નથી કર્યો એવાય દસ જણા સુધી મેસેજ પહોંચશે એ એમની રીતે આવશે અને ભારતીય જનતા પાર્ટી માંથી કોઈ દિલ સારું હોય અને ગરીબ માટે લાગણી તો મોસ્ટ વેલકમ તમે આવો બરાબર તમારા મનમાં ખોટ ના આવતા હો આ તો આ ભાઈ કીધું એ પ્રમાણે બધું નવરું કરી નાખે પછી દલાલી કરવા માટે આવું છે બરાબર એટલે આપણે ભાનુભાઈ વણકર એ પાટણની કલેક્ટર કચેરીમાં આત્મ વિલોપન કર્યું બરાબર એ આજ દિવસ હતો ફેબ્રુઆરીનો આજ અને એમાં ચાર દિવસ સુધી અમે લોકો ડેડ બોડી ના લીધી રાત્રે અગિયાર વાગે ઓફિસરો સહી કરી જેટલી દલિતોની જમીનમાં દબાણ ખુલ્લા કરીશું સ્ટેચ્યુ બનાવીશું તપાસ કરશે આવી બધી માગણીઓ લેખિત આપી એ વાત જે સાત વર્ષ થયા એટલા લુચ્ચા છે કે આમની જોડે નખાણ ના લઈએ તો જિંદગીમાં તમને પૂછશે નહીં આ તો શું દેખી રહ્યા છે કે આખા ગુજરાતમાં બધું ચહેરાઈ ગયું

તો આપણે એવું કરીએ આખા ગુજરાતનો માલધારી સમાજ કરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નઈ નહીં તો તરણ નવરો કરી નાખીશું મને આસામની જેલમાં નાખેલો એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદીની સામે અઢી હજાર કિલોમીટર દૂર આસામની જેલમાં માટે મેસેજ આપવા ફરી તમે આ બધા આંદોલન ફાંદોલન કરશો તો તમને નવરા કરી દઈશું આ દાદાગીરી તોડવી જ પડે ચાલે જ જ નહીં એટલે એને જે ધમ પછાડા મારવા મારે બધી લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ આજે શક્ય બને તો આજે તારીખ નક્કી કરીએ નહીં તો બે દાડા પછી લાલજી ને તમે બધા કહો ત્યારે ચલો ગાંધીનગર નો કોલ આપ વિધાનસભાનું સત્ર ચાલુ છે વિધાનસભા આગળ જઈએ બોલો ન્યાય કરે ગુજરાતની સરકાર અમારો મુખ્યમંત્રી કહે છે ને કરવું છે તો આ પણ મને લેખિતમાં તમારે વિધાનસભા આવવાની જરૂર ના પડે એવું કરી આપ બરાબર બરાબર એટલે ઠાકોર સમાજ દલિત સમાજ અને માલદારી સમાજ આ ત્રણ સમાજની ભાવનગરમાં અંબાજીમાં ઓઢવમાં સુભાષબ્રિજ મને ગઈકાલે એક લગ્ન પ્રસંગમાં મને બસો કરોડે એક નોટિસ આપી છે નરોડામાં દલિત સમાજના એ વખતે જઈએ અને અંદર અમે લોકો ધમાલ કરીશું આ મુદ્દે બોલીશું લડીશું અને બહાર તમે લોકોની સાથે પણ અમે લોકો હસું આ જો પોલિટિકલ પ્રેશર નહીં આપીએ તો આ તોડ તોડ કરશે ઘણી જગ્યાએ બસો લોકોના ઘર તોડ્યા પછી પચાસ ના તોડશે પછી અઢીસો ના તોડશે દોઢસો ના તોડશે આપણે એક રાજકીય શક્તિ નહીં બતાવીએ જો આપણે આપીએ નહી તોડવાનું બંધ કરશે નહીં એક વસ્તુ સમજી લો તમારા હાલ આજે મારી સામે જે વડીલો યુવાનો બેઠા છે એમાં હશે કેટલાય બરાબર પણ હજી ના સમજ્યા તો સમજી લો આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે આમને ગરીબો માટે આદિવાસી માટે ઓબીસી માટે દલિતો માટે નફરત છે એમને જોઈતા જ નથી જખ મરાઈ તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણે પૂછે છે બાકી પૂછે જ નહીં એટલે આપણે આમને પોલિટિકલ નુકસાનની ચેતવણી નહીં આપીએ તો આપણી વાત નહીં સાંભળે અને આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડી ભજન મંડળી ચલાવીએ છે રાજકારણ માં તો રાજકરણ કરવાના આજ તમે ઉદ્યોગપતિઓનું કરો છો અમે છીએ પંદર ટકા નું કરો છો અમે ગરીબ એસસી એસટીઓ બીસી માઇનોરિટી ના કરીએ છીએ આટલી સ્પષ્ટ વાત છે એટલે આપણે બધી જ માગણીઓ આપણી આપે અને ગાંધીનગરમાં જવાનો એક મોરચો આપણે બધા તૈયાર

જ્યાં જઈએ ત્યાં ઠાકોર ને માલધારી ને સમાજ અમને ચારે બાજુ જાકારો આપવાનો ચાલુ કરે વાહમાં કરેવા જ નહીં દઈએ આવો મેસેજ જાય તો પછી નિર્ણય લેવો પડે બાકી પ્રેમની ભાષા કોઈ સમજ્યા નથી સમજવા નથી એટલે આપ તમામ લોકો લડો હું તમારી સાથે છું મારે જ્યાં મદદની જરૂર પડે ત્યાં તમે આ ઉભારો તમને મદદની જરૂર પડે ત્યાં હું આ ભરું આપણે બે ભેગા થઈને આ વટામણના દેવી પૂજક સમાજની જોડે ઉભા રહીએ

અને મને વિશ્વાસ છે કે અત્યારે જે પ્રમાણેની તમારી તૈયારી હું જોઈ રહ્યો છું તમારા ચહેરાનું જે નૂર છે એ બહુ ક્લિયર દેખાડે તમે લડવાના મૂડમાં છો અને માણસ લડવાનું નક્કી કરે તો કંઈક તો પરિણામ મળે જ અને કઈ પરિણામ આપણે લઈશું અને બધા જ આપણા બધી તમામ માંગણીઓ એ સરકાર લેખિતમાં સ્વીકાર કરે કે લેખિતમાં વાત ના કરે ત્યાં સુધી આપણે આંદોલન મૂકવાનું નથી ગાંધીનગરની તારીખ નક્કી કરીએ આપણે મળીને

કરી નાખે નવરા આ સમજો આ હિન્દુ ના નથી મુસલમાન નથી દલાલો છે આમણે ઉત્તર પ્રદેશમાં માં લખીમપુર ખેડૂતોની છાતી પર ગાડી ચલાવી નાખી ભાજપના મહિલા આગેવાને જસદણ કીધું કે ભાજપના નેતાઓએ છ દીકરીઓ પર બળાત્કાર કર્યો હું એની માહિતી આપવા તૈયાર છું પણ એફઆઈઆર કરવા તૈયાર નથી આ ઓળખી લો આ હિન્દુત્વના ઠેકેદારોને હજી દલિતો ઠાકોરો રબારીઓ ના જાગ્યો જાગી જાઓ જેણે જે ધર્મમાં માનવું એ માને મને તો રોટી કપડા મકાન શિક્ષણ આરોગ્ય રોજગારની વાત કરે એવા નેતા જોઈએ આ ધર્મના નામે ચાડે ચડાવશે

એ ધર્મની જાતિની વાત કરવાનું નથી એનું કામ આંગણવાડી હરખી કરવાનું શાળા કોલેજ બનાવવાનું હોસ્પિટલ બનાવવાનું રોજગાર આપવાનું એટલે આજના પ્રસંગમાં આ વાત જાણી બુજીને કરું છું